નમસ્કાર મિત્રો, Raju કરપડાએ આમ આદમી પાર્ટીનામાંથી રાજીનામું આપ્યું ત્યારબાદ અનેક ચર્ચાઓ વેગવાન થઈ કે Raju કરપડાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું તો આપ્યું છે, પરંતુ હવે એ કઈ પાર્ટીમાં જશે, જો તે પણ જે પણ પાર્ટીમાં જાય તેમાં એને કેટલો ફાયદો, કેટલું નુકસાન, સાથે જ પાર્ટીને કેટલું ફાયદો, કેટલું નુકસાન, આમ આદમી પાર્ટીને કેટલો ફાયદો થયો છે, આમ આદમી પાર્ટીને કેટલું નુકસાન થયું છે, બધી વસ્તુઓને લઈને આપણે વાત કરી ચૂક્યા છીએ. પરંતુ હજી એક સવાલ છે કે Raju Karpada કયા પક્ષમાં જશે અને એને લઈને હાલ Raju કરપડાને લઈને અનેક ચર્ચાઓ વેગવાન થઈ છે. આ બધાની વચ્ચે Paresh Goswami જે હવામાન નિષ્ણાંત પર છે અને સાથે જ ખેડૂત નેતા છે, તેમનું એક નિવેદન સામે આવ્યું છે. તેના નિવેદનમાં તે Raju કરપડાને લઈને વાત કરી રહ્યા છે, સાથે જ Raju Karpada ઉપર જે પણ હાલ આરોપ મૂકવામાં આવી રહ્યા છે તેમને દગાબાજ કહેવામાં આવી રહ્યું છે, સાથે જ આમ આદમી પાર્ટી છે એના કાર્યકર્તાઓ Raju Karpada સાથે કઈ રીતે વ્યવહાર કરી રહ્યા છે, બધી જ વસ્તુઓને લઈ અને અહીંયા Paresh Goswami એ વાત કરી છે. વિગતે વાત કરું સમગ્ર બાઇટની તો Paresh Goswami એ તેના નિવેદનમાં એવું કહ્યું છે કે Raju Karpada છે એ સર્વશ્રેષ્ઠ ખેડૂત નેતા કહેવાય, કારણ કે એવો એક પણ મુદ્દો છે એ Raju કરપડાએ નથી ઉપાડ્યો તેવો કોઈ જ મુદ્દો નહીં હોય. અને ખેડૂતોની વાહરે આવવાની વાત રહી તો Raju Karpada ખેડૂતોની વાહરે આવે જ છે. આટલો મોટો કડદા કાંડ કરી નાખ્યો એ ભાઈ 3 મહિના જેલમાં જઈને આવ્યા તે છતાંય તમે એને દગાબાજ કયો એ વસ્તુ ખોટી છે. સાથે જ એવી વાત પણ કરવામાં આવી છે કે તેને આમ આદમી પાર્ટી છોડ્યું છે, ખેડૂતોને નથી છોડ્યા. તેમને રાજકીય પક્ષ છોડ્યો છે, ખેડૂતોનો પક્ષ નથી મૂક્યો. ખેડૂતો માટે તે લડે છે, લડતા આવશે અને લડશે જ. ખેર સૌપ્રથમ એ Paresh Goswami નું નિવેદન સાંભળો, ત્યારબાદ વિગતે વાત કરીએ.
ભલામણ એમ ના હોય. આખી આ રાજકારણ છે, આ રાજકારણની અંદર સમજો તમે એકદમ એટલા ભોળા નહીં બનો. આ તમે એટલા ભોળા બનો છો ને એમાં તો આ રાજકારણી ફાવી ગયા છે. આ રાજુભાઈ કરપડા, આ હું તમને સ્પષ્ટ કહું, રાજુભાઈ કરપડા એક દાયકાથી મારી જેમ એ પણ 10 વર્ષથી સતત લડતા આવ્યા ખેડૂત માટે. એની આમ આદમી પાર્ટી છોડી તો કે તમે તો ગદ્દાર છે. એટલે ભલા માણા અહીંયા ખેડૂતને નથી છોડ્યા, અહીંયા આમ આદમી પાર્ટીને છોડી. આમ આદમી પાર્ટીને છોડ્યા એટલે ગદ્દાર થઈ ગયા. હા, એ ભાજપમાં જોડાય ને તેથી એને આપણે ખરાબ કહેવાનો અધિકાર છે કે ભાઈ તમે ભાજપમાં જોડાણા. પણ જો એ ભાજપમાં ના જોડાય ને અત્યારે કોઈ પણ પાર્ટીમાં જોડાયા વગર એ જો ખેડૂતની સેવા કરવા માંગતા હોય તમે ગદ્દાર કેમ કહી શકો? હે, એટલે એટલું બધું. અને કોમેન્ટ કરવા વાળા મોટા ભાગના આમ આદમી પાર્ટીના કાર્યકરો છે. મેં તો બધાની કોમેન્ટ આખી ડિટેલ કહી હતી. એટલે રાજુભાઈ કરપડા જેવા માણસને મૂકતા નથી. તો આવી રીતે ખેડૂતનું હિત ના થાય. ખેડૂતનું હિત કરવું હોય તો રાજુભાઈ કરપડા હોય, paal ambaliya હોય, રતનસિંહ ડોડિયા હોય, sagar rabari હોય, આવા દરેક લોકોને આપણે સપોર્ટ કરવો પડે. એ કોઈ પાર્ટી છોડે એટલે સીધા એને આપણે ગાડો કાઢવા માંડીએ ને એને વેચાઈ ગયો એવું કહેવા માંડીએ, આ વાત ના ચાલે. આ બધી વાહિયાત વાતો છે, આ ખોટું છે. અને કોઈ પણ રાજુભાઈ કરપડા તો બહુ મોટો ખેડૂત છે.
એને ક્યાંય કોઈ પાસે 5 પૈસાનો લાંબો હાથ કરવાની જરૂર નથી. એ ભલે એને જે પણ કારણે ડિસિઝન લીધું એ મને નથી ખબર. મને એટલો વિશ્વાસ છે કે એક રૂપિયાનું ખોટું ના કરે માણસ, એક રૂપિયાનું ખોટું ન કરે. એ ખરેખર એના દિલમાં હમદર્દી છે, એ ખેડૂત પ્રત્યે લાગણી ધરાવે છે અને એ ખેડૂતનું સારું 10 વર્ષથી કરતા આવ્યા છે અને હજી પણ કરશે. હજી નહીં કરે એવું કોણીએ કીધું? હજી કરશે. હું કહું, raju karpda હજી પણ ખેડૂતનું સારું કરશે. પણ એની આમ આદમી પાર્ટી છોડી, હવે એને જે પ્રશ્ન હોય એ એની અંગત બાબત છે. આમ આદમી પાર્ટી છોડી એનો મતલબ એવું થોડોક થઈ ગયો કે ખેડૂતના વિરોધી છે. કે આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે ભાજપ હોય, આ કોઈ રાજકીય પાર્ટીએ ખેડૂતનો ઠેકો નથી લીધો. રાજુભાઈ કરપડા છે એ બિલકુલ હું એમ માનું કે હજુ પણ એ ખેડૂતના એક નીડર યોદ્ધા છે. હા, આગળ ઉપર પછી કાંઈક બીજું સ્ટેન્ડ આવે તે દિવસે વાત અલગ છે. અત્યાર સુધી રાજુભાઈ કરપડાને આપણે ખરાબ કહેવાનો અધિકાર નથી. બોટાદમાં કડદાકાંડ થતું હતું, આ કડદાકાંડમાં મળદનો દીકરો લડ્યો અને લડ્યો ને 3.75 મહિના જેલમાં રહીને આવ્યો. આ ખેડૂત માટે જે માણસ 3.75 મહિના જેલ ભોગવી, એ જ આપણે જો ખેડૂત તરીકે એને ખરાબ કહેશું તો આ વસ્તુ તો ખોટી છે. જો આવું આપણે કરશું ને તો જિંદગીમાં પણ આપણા બધા ખેડૂતનો ક્યારેય ઉદ્ધાર થવાનો નથી.
Paresh Goswamiના નિવેદનમાં કહેવામાં આવ્યું છે, રાજુ કરપડાને લઈને વાત કરવામાં આવી છે, પરંતુ એમાં એક વસ્તુ કહેવામાં આવી છે કે તમે ભોળા ન બનો, રાજકારણ સમજો, રાજકીય વસ્તુઓ કઈ રીતે ચાલતી હોય તે તમારે પણ સમજવાની હવે જરૂરિયાત છે. આવી વાત અહીંયા કરવામાં આવી છે. એટલે તે દર્શકોને કહી રહ્યા છે કે તેમણે આમ આદમી પાર્ટી છોડ્યું છે તો આમ આદમી પાર્ટીમાંથી તેમને મતભેદ હતા, તેમને જે પણ નિવેદન આપ્યું, જે પણ કારણો હોય તેના કારણો પોતાના હતા અને તેને લઈ અને તેમણે રાજકીય પક્ષ છોડ્યો છે. પરંતુ એ ખેડૂતો માટે તો લડતા આવતા જ છે. સાથે જ તેમને કોંગ્રેસના અનેક નેતાઓ છે તેનું પણ એક્ઝામ્પલ આપ્યું છે, જાણે કે paal ambaliya છે, sagar rabari છે, આ બધાના પણ એમને નામ લઈ અને તેમજ તેના એક્ઝામ્પલ આપતા કહ્યું છે કે ખેડૂતોનું કામ કરવું હોય તો આ બધાને યાદ કરવા પડે છે. આવી વાત પણ અહીંયા કરવામાં આવી છે. સાથે જ એક વસ્તુ તેમણે હજી કહી દીધી છે કે જેઓ તે આવનારા સમયમાં ભાજપમાં જોડાય તો આપણો અધિકાર છે કે આપણે તેને ખોટા કહીએ, ત્યાં સુધી આપણને કોઈ જ અધિકાર નથી કે આપણે તેને દગાબાજ કહીએ. કારણ કે જે પણ રાજુ કરપડાની પોસ્ટ પર કે કોઈ જ પણ વસ્તુ પર નિવેદન આવતા હતા, કોમેન્ટ્સ થતી હતી, તેમનું એવું કહેવું છે કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જ કરી રહ્યા હતા. ખેર, આ સમગ્ર વસ્તુ હવે Paresh Goswamiએ કહી છે. Paresh Goswami પણ રાજુ કરપડાની વ્હારે આવ્યા છે અને તેમજ તેના સમર્થનમાં આ નિવેદન પણ આપ્યું છે. આને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ્સમાં ચોક્કસથી જણાવજો અને હા, અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.